નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran nine વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ સજીવોનો પાયાનો એકમની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર dhoran nine ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમને મળી જશે. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફની પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવાથી પણ આ ચેપ્ટરની તમને પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ dhoran nine વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ સજીવોનો પાયાનો એકમ. તો અહીંયા આ રીતની માહિતી આપી છે અને પેલો પ્રશ્ન છે અહીંયા સજીવો શાના બનેલા છે એ મુદ્દાને અનુલક્ષીને પ્રશ્નના જવાબ છે. તો પેલું છે, નીચેના બહુવિકલ્પ પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલામાં આવશે સી લેટિન, બીજામાં આવશે લિન્સમાન બ્લુ, ત્રીજામાં આવશે અમીબા, પેરામિશિયમ અને ક્લેમિડોમોનાસ, ઓપ્શન નંબર એ. એટલે પહેલામાં સી ઓપ્શન, બીજામાં એ ઓપ્શન અને ત્રીજામાં એ ઓપ્શન. ત્યાર પછી ચોથામાં સી ઓપ્શન અને પાંચમામાં બી ઓપ્શન આવશે. ત્યાર પછી નીચે છે વિધાનો સાચા છે કે ખોટા. છઠ્ઠામાં એફ ઓપ્શન એટલે કે ખોટું વિધાન એફ, સાતમામાં એફ એટલે ખોટું વિધાન અને આઠમું છે એ સાચું વિધાન એટલે ટી. તો સાચું વિધાન માટે ટી લખવાનું છે અને ખોટા વિધાન માટે એફ લખવાનું છે. છઠ્ઠું ખોટું છે, સાતમું ખોટું છે અને આઠમું સાચું છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં નવમાં ખાલી જગ્યામાં આવશે પર્કિન્જે અને દસમામાં આવશે ઓગણીસો ચાલીસ. ત્યાર પછી ચોથું છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં અગિયારમું છે, અગિયારમો પ્રશ્ન છે એનો જવાબ તો પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી નવા કોષના સર્જનની શોધ કરનાર વૈજ્ઞાનિક તો વિશ્વાસ. પછી બારમું, કોષની વ્યાખ્યા આપો. સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ એટલે કોષ. ત્યાર પછી તેરમું છે, કોષીય અંગિકાનું એક નિત્ય કાર્ય જણાવો. તો પ્રોટીનનું સંશ્લેષણ કરે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, નીચેના જોડકા સાચી રીતે જોડવાનું છે. તો પહેલાની સામે આવશે સી, બીજાની સામે ડી, ત્રીજાની સામે એ અને ચોથાની સામે બી. એટલે પહેલાની સામે સી, બીજાની સામે ડી, ત્રીજાની સામે એ, ચોથાની સામે બી.
ત્યાર પછી છઠ્ઠું આપ્યું છે, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં એકકોષી સજીવ અને બહુકોષી સજીવનો તફાવત લખો. તો આ રીતનો તફાવત થશે. તો પેલું છે એકકોષી સજીવમાં દાખલા તરીકે bacteria, Chlamydomonas, amoeba, paramecium, yeast અને બહુકોષીમાં ઈસ્ટ સિવાયની ફૂગ, વનસ્પતિ અને પ્રાણીઓ. પછી એક જ કોષ બધા કાર્ય કરી સંપૂર્ણ સજીવ તરીકે વર્તે છે. એક જ કોષ સજીવના ઘણા બધા કોષો ભેગા મળીને જુદા જુદા કાર્ય કરે છે. વિભાજન દ્વારા તેવી જ તેના જેવી જ સંતતિ સર્જે છે અને દરેક બહુકોષી સજીવ એક કોષમાંથી નિર્માણ પામે છે. ત્યાર પછી સોળમું આવે છે, વૈજ્ઞાનિક કારણ આપો. એમાં કોષને સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ કહે છે. એક કોષી સજીવો એક જ કોષના બનેલા હોય છે અને બધા જ પાયાના કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે. કક્ષાનું આયોજન ધરાવતા હોવા છતાં ઉચ્ચ કક્ષાના બહુકોષી સજીવો જેવી કે પેશી, અંગ, તંત્ર કક્ષાનું તેમના જીવનની શરૂઆત યુગ્મ ફલિતાંડમાં થાય છે. બહુકોષી સજીવોમાં શ્વસન, પ્રકાશ સંશ્લેષણ, પ્રજનન વગેરે કાર્ય કોષીય સ્તરે થાય છે. આથી કોષને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે. ત્યાર પછી સત્તરમું છે, રોબર્ટ હુક અને લ્યુવન હોકનો જીવવિજ્ઞાનમાં ફાળો જણાવો. રોબર્ટ હુક ઓગણીસો પાસઠ, આ અંગ્રેજ વૈજ્ઞાનિકે જાતે જ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવી તેમાં ઓકની છાલ એટલે બૂચના નિર્જીવ કોષ જોયા. બૂચની મધપુડાના ખાના જેવી રચનાને તેણે સૌપ્રથમ કોષ નામ આપ્યું. લ્યુવેન હોક, આ વૈજ્ઞાનિકે જાતે સૂક્ષ્મદર્શક યંત્ર બનાવી સૌપ્રથમ વખત બેક્ટેરિયા સહિત ઘણા સૂક્ષ્મજીવોનો અભ્યાસ કર્યો. તેમણે સાદા સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરી મુક્તજીવી કોષોનું નિરીક્ષણ કર્યું. ત્યાર પછી શેલ્ડન અને સ્વોન તથા વિર્સવનું કોષવાદ અંગેનું કાર્ય જણાવો. તો સેલ શેલ્ડન અને સ્વોન તેમણે કોષવાદને રજૂ કર્યો. તેમના મતે બધી જ વનસ્પતિ અને પ્રાણીઓ કોષના બનેલા છે અને કોષ એ સજીવનો પાયાનો એકમ છે. વિર્સવસ તો આધુનિક કોષવાદ રજૂ કર્યો અને સમજાવ્યું કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી જ નવા કોષનું સર્જન થાય છે. ત્યાર પછી ઓગણીસમું, નીચે દર્શાવેલ માનવ શરીરમાંના કોષને ઓળખો ને તેમના નામ જણાવો. તો અહીંયા પેલું એ છે રેખાંકિત સ્નાયુતંત્ર છે, બીજું છે રુધિરકોષ છે, ત્રીજું છે ચેતાકોષ છે અને ચોથું છે એટલે કે ડી છે અંડકોષ છે અને ઈ છે એ અંડકોષ અને ડી અંડકોષ છે, ઈ છે અસ્થિકોષ છે, એફ છે શુક્રકોષ છે અને જી છે એ મેદકોષ છે. તો આ રીતના દરેકના નામ લખેલા છે. ત્યાર પછી વીસમું, સજીવોમાં શ્રમ વિભાજન થયેલું હોય આ વાક્યનો અર્થ વિસ્તૃત સમજાવો. તો સજીવોના કદ અને આકાર તેના વિશિષ્ટ કાર્ય સાથે સંબંધિત હોય છે. વિવિધ કાર્ય કરવા માટે કોષો નિશ્ચિત કદ અને નિશ્ચિત આકાર ધારણ કરે છે. દાખલા તરીકે અમીબા જેવા પ્રાણી કોષને કોષનો આકાર સતત બદલતો રહે છે. એક કોષી પ્રાણી હોવાથી તેમાં ઉચ્ચ સજીવોની માફક પેશી અંગતંત્ર સ્વરૂપી આયોજન નથી, પરંતુ ચોક્કસ કાર્ય કરવા માટે ચોક્કસ કોષીય અંગિકા હોય છે. કોષમાં ચોક્કસ દ્રવ્યનું નિર્માણ, અન્નકણોનું પાચન, કોષમાંથી ઉત્સર્ગ દ્રવ્યને દૂર કરવા વગેરે કાર્ય ચોક્કસ અંગિકા વડે થાય છે. બહુકોષી સજીવોમાં કાર્ય કરવા માટે શ્રમ વિભાજન થયેલું છે. દાખલા તરીકે મનુષ્ય શરીરના જુદા જુદા ભાગો જુદા જુદા કાર્ય કરે છે. હૃદય રુધિર પરિવહનનું, જ્યારે જઠર ખોરાકના પાચનનું કાર્ય કરે છે. આવા સજીવોમાં કોષનો આકાર પણ નિશ્ચિત હોય છે, જેમ કે ચેતાકોષ, રક્તકણ, વિવિધ પ્રકારના સ્નાયુ કોષ. આમ કોષીય સજીવોમાં અંગિકા સ્તરે, જ્યારે બહુકોષી સજીવોમાં પેશી અંગતંત્ર કક્ષાએ શ્રમ વિભાજન થયેલું હોય છે. ત્યાર પછી અહીંયા નીચે બહુવિકલ્પ પ્રશ્ન માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં એકવીસમું આવશે ડી, બાવીસમું આવશે બી, ત્રેવીસમું સી આશ્રુતિ, ચોવીસમું સી, પચીસમું ડી, છવ્વીસમું સી, સત્યાવીસમું એ, અઠ્યાવીસમું ડી, ઓગણત્રીસમાં બી, ત્રીસમાં એ, એકત્રીસમાં બી, બત્રીસમું બી, તેત્રીસમું ડી, ચોત્રીસમું સી, પાંત્રીસમું બી, છત્રીસમું સી, સાડત્રીસમું બી, આડત્રીસમું બી, ઓગણચાલીસમું સી, ચાલીસમું બી. ત્યાર પછી નીચેના વિધાનો સાચા માટે ટી અને ખોટા માટે એફ તે જણાવો. એકતાલીસમું એફ એટલે કે ખોટું, બેતાલીસમું ટી એટલે સાચું, તેતાલીસમું એફ એટલે ખોટું, ચુમ્માલીસમું એફ એટલે ખોટું અને પિસ્તાલીસમું ટી એટલે સાચું. ત્યાર પછી છેતાલીસમું એફ એટલે ખોટું, સુડતાલીસમું એફ એટલે ખોટું, અડતાલીસમું ટી એટલે સાચું, ઓગણપચાસમું ટી એટલે સાચું અને પચાસમું એફ એટલે ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં એકાવનમાં ખાલી જગ્યામાં પ્રસરણ, બાવનમી ખાલી જગ્યામાં ગોલ્ગી પ્રસાધન, ત્રેપનમી ખાલી જગ્યામાં લાઇસોઝોમ, ચોપનમી ખાલી જગ્યામાં કણાભસૂત્રો, પંચાવનમી ખાલી જગ્યામાં એટીપી, છપ્પનમી ખાલી જગ્યામાં લાઇસોઝોમ, સત્તાવનમી ખાલી જગ્યામાં પચાસથી નેવું ટકા, અઠ્ઠાવનમી ખાલી જગ્યામાં સેલ્યુલોઝ અને ઓગણસાઠમી ખાલી જગ્યામાં બે અને સાઠમી ખાલી જગ્યામાં કેમિલો ગોલ્ગી. ત્યાર પછી ચોથું છે, નીચેના પ્રશ્નોને એક શબ્દ કે વાક્યમાં જવાબ લખો. એમાં નમસ્કાર મિત્રો, મિત્રો અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ નવ અને દસનું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ નવનું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો આ ધોરણ નવના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો. એકસાઠમું, કોષ કેન્દ્રના દ્વિસ્તરીય આવરણને શું કહેવાય? કોષ કેન્દ્ર પટલ. બાસઠમું, કોષ કેન્દ્ર રંગસૂત્રો ધરાવે છે. માત્ર કોષ વિભાજન દરમિયાન તેઓ આ તેઓ કયા આકારના જોઈ શકાય છે? સળી જેવા. ત્રેસઠમું, ડીએનએનું પૂરું નામ આપો. Deoxy ribose nucleic acid. ચોસઠમું, કયા સજીવમાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને લીધે કોષનો કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય છે? આદિ કોષ કેન્દ્રીય કોષ. પાસઠમું, અંતઃ કોષરસ જાળમાં કેવા આકારની પુટિકા પુટિકાઓ દેખાય છે? લાંબી, લીકામય, ગોળાકાર અથવા લંબગોળાકાર. ત્યાર પછી છાસઠમું, ગોલ્ગી પ્રસાધનમાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ યુક્ત રચના છે. આવી પુટિકાઓને શું કહેવાય? તો સિટર્સની. પછી સડસઠમો જવાબમાં આવશે ગોલ્ગી પ્રસાધન. અડસઠમું, મને ઓળખો. હું પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા પ્રસરણની ક્રિયાનો વિશિષ્ટ કિસ્સો છું. કોષરસ પટલ. ઓગણસિત્તેરમું, સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામ મદદરૂપ કોષ વિભાજનનું નામ જણાવો. સમવિભાજન. સિત્તેરમું, મને ઓળખો. વનસ્પતિ કોષમાં કોષની આસુનતાની જાળવણીનું કાર્ય કરે છે. રસધાની. એકોતેરમું, કયા વિભાજનમાં સતત બે વિભાજન સંકળાતા હોવાથી ચાર નવા બાળકોષ નિર્માણ પામે છે? અર્ધીકરણ. ત્યાર પછી જોડકા જોડો. એમાં એની સામે આવશે, એકની સામે આવશે એ કણાભ સૂત્ર, તો એ ડીએનએ અને રિબોઝ. બીજાની સામે આવશે સી કોષ દિવાલ સેલ્યુલોઝની. ત્રીજાની સામે આવશે કોષરસ પટલ, તો બી પ્રોટીન અને લિપિડ. ત્યાર પછી તોતેરમું, એ પણ જોડકા જોડવાના છે. તો પહેલાની સામે આવશે બી હરિતકણ, બીજું એની સામે આવશે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, ત્રીજું રિબોન્સની સામે આવશે પ્રોટીનનું સંશ્લેષણ સી. તો પહેલામાં બી, બીજામાં એ, ત્રીજામાં સી. ત્યાર પછી આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં ચિમોતેરમું, આશ્રુતિ એટલે શું? તેનું મહત્વ સમજાવો. આશ્રુતિ એ વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે. વ્યાખ્યા: બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે મૂકવામાં આવેલ પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા પાણીના અણુઓ તેના વધારે સંકેન્દ્રણ ધરાવતા વિસ્તારમાંથી ઓછું સંકેન્દ્રણ ધરાવતા વિસ્તારમાં પ્રસરણ પામે છે. આ ક્રિયાને આશ્રુતિ બરાબર છે, કહે છે. આ ક્રિયા આકૃતિમાં એટલે કે આશ્રુતિ ક્રિયામાં પાણીના અણુઓ હાઇપોટોનિક્સ દ્રાવણમાંથી હાઇપરટોનિક્સ દ્રાવણ તરફ પ્રસરણ પામે છે. આમ પસંદગીમાન પટલની આરપાર દ્રવ્યની ઊંચી સાંદ્રતા તરફ પાણીનું ચોખ્ખું પ્રસરણ આશ્રુતિ છે. આઇસોટોનિક દ્રાવણો વચ્ચે આશ્રુતિ ક્રિયા થતી નથી. ઉદાહરણ તરીકે સૂકી દ્રાક્ષ પાણીમાં મૂકતા થોડા સમયમાં બાદ પાણી મેળવીને ફૂલે છે. લીલી દ્રાક્ષ ક્ષાર કે શર્કરાના સાંદ્ર દ્રાવણમાં મૂકતા થોડા સમય બાદ પાણી ગુમાવીને ચીમળાઈ જાય છે. મહત્વ: મીઠા પાણીના એકકોષી સજીવો મોટા ભાગના વનસ્પતિ વનસ્પતિ કોષો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે. વનસ્પતિમાં મૂળ દ્વારા ભૂમિમાંથી પાણીનું શોષણ આશ્રુતિ દ્વારા થાય છે. પછી પંચોતેરમું, કોષ દિવાલ શાની બનેલી છે તેનું કાર્ય. કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલું છે, તેના કાર્યો: તે કોષનો આકાર જાળવી રાખે છે. તે કોષમાં પાણી અને પ્રવાહીમાં રહેલા પદાર્થને પ્રવેશવા દે છે, જેથી જીવંત કોષ દ્વારા પદાર્થોનો વિનિમય શક્ય બને છે. તે કોષને વધુ પડતા જળશોષણથી બચાવે છે. તે કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે. ત્યાર પછી આદિ કોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. તો આદિ કોષ કેન્દ્રીય કોષ એનો તફાવત આ રીતનો થશે. કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય છે અને એમાં કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. બીજામાં તે પ્રાથમિક પ્રમાદિક તે તેમાં પ્રાથમિક એટલે કે આદિ કોષ કેન્દ્ર હોય છે અને એમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. તેમાં અસ્પષ્ટ કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, તેને ન્યુક્લિયો તેને ન્યુક્લિયોઇડ કહે છે. તેમાં ન્યુક્લિયોઇડ એસિડ અને પ્રોટીનના બનેલ રંગસૂત્રનું આયોજન થયેલું હોય છે. ત્યાર પછી આપણે ચોથું એના ઉદાહરણ કહી દેવાના છે. આ રીતનો આખો તફાવત થશે. ત્યાર પછી સિત્તોતેરમું છે, અંતઃકોષરસ જાળનું કાર્ય જણાવી તેના પ્રકાર જણાવો. કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કોષરસના વિવિધ પ્રદેશમાં મુખ્યત્વે પ્રોટીન દ્રવ્યોના વહન માટે અંતઃકોષરસ જાળ વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. કોષના અગત્યના કાર્ય માટે આવશ્યક પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે છે. કેટલાક પ્રોટીન અને લિપિડ કોષ રસપટલના બંધારણમાં ઉપયોગી, જ્યારે કેટલાક ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવો તરીકે કાર્ય કરે છે. કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસ જાળ કોષરસીય બંધારણ સપાટી પૂરી પાડે છે. પૃષ્ઠવંશી પ્રાણીઓના યકૃત કોષોમાં લીસી અંતઃકોષરસ જાળ ઘણા વિષારી દ્રવ્યો અને દવાને બિનવાર્ષિક બનાવવા માટે અગત્યની ભૂમિકા ભજવે છે. અંતઃકોષરસ જાળના પ્રકાર.
અંતઃકોશ રસજાળના પ્રકાર, એમાં ખરબચડી અંતઃકોશ રસજાળ, તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલો હોય છે, તે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે. લીસી અંતઃકોશ રસજાળ, તેની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી, તે લિપિડ તથા સ્ટીરોઇડ્સના સંશ્લેષણ કરવામાં મદદરૂપ છે. ત્યાર પછી ઇઠોતેરમું, લાઇસોઝોમ્સને આત્મઘાતી અંગિકા કહે છે. લાઇસોઝોમમાં ખોરાકના કણો ખોરાકના ઘટકોના પાચન માટે જવાબદાર પાચક ઉત્સેચકો આવેલા છે. આવા આ ઉત્સેચકો બધા કાર્બનિક દ્રવ્યોનું પાચનનું કાર્ય કરે છે. કોષની જીર્ણાતી સ્થિતિમાં કોષની સંરચના પતન દરમિયાન જ્યારે કોષને નુકસાન પહોંચે છે, ત્યારે કોષની ચયાપચયમાં વિક્ષેપ પડે છે, ત્યારે લાઇસોઝોમ ઉત્સેચક બહાર નીકળે છે અને બધી જ કોષીય અંગિકાને પચાવી તેમનો નાશ કરે છે. આથી લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતક કોથળી કહે છે. ત્યાર પછી ઓગણએંસી, કણાભસૂત્રને કોષના શક્તિઘર શા માટે કહે છે? સજીવ કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય તે અંગિકા પાવર હાઉસ એટલે કે ઉર્જાઘર કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટીપી કણાભસૂત્રમાં થતી પ્રક્રિયા દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભસૂત્રને કોષના પાવરહાઉસ કે ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી એંસીમું છે, રસધાની કયા કોષમાં મોટી હોય છે જણાવી તેનું કાર્ય જણાવો. વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે. કેટલાક વનસ્પતિ કોષમાં કેન્દ્રસ્થ રસધાની કોષના કદનો પચાસથી નેવું ટકા ભાગ રોકે છે. વનસ્પતિ કોષમાં રસધાનીઓ કોષીય દ્રવ્યથી ભરેલી હોય છે. ખાસ કરીને વનસ્પતિ કોષના અગત્યના દ્રવ્યો જેવા કે એમિનો એસિડ્સ, શર્કરા, વિવિધ કાર્બનિક એસિડ, કેટલીક પ્રોટીનનો સંગ્રહ રસધાનીમાં થાય છે. તે વનસ્પતિ કોષને આસુનતા અને કઠિનતા આપે છે. એક્યાસી, કયા કોષો રંજક દ્રવ્ય ધરાવે છે તે જણાવી રંજક કણોના પ્રકાર લખો. રંજક કણો માત્ર વનસ્પતિ કોષમાં હોય છે. રંજક કણોના પ્રકાર: રંગ રંગકણો. ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજક કણોને હરિતકણ કહે છે. હરિતકણ ક્લોરોફિલ ઉપરાંત પીળા રંગના ઝેન્થોફિલ અને નારંગી રંગના કેરોટીન રંજક દ્રવ્ય ધરાવે છે.
હરિતકણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. ત્યાર પછી રંગવિહીન કણો, તો તેઓ પ્રાથમિક કક્ષાની અંગિકાઓ હોય છે. તેમાં સ્ટાર્ચ, ચરબી, પ્રોટીન કણિકાઓનો સંગ્રહ થાય છે. ત્યાર પછી બ્યાસીમું છે, સમવિભાજન અને અર્ધીકરણનો તફાવત છે. તો આ રીતનો તફાવત થશે. સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રની સંખ્યા માતૃકોષ જેટલી જળવાઈ રહે છે અને સર્જાતા બાળકોષમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ કરતાં અડધી હોય છે. સમવિભાજનના અંતે બે બાળકોષોનું નિર્માણ થાય છે. અર્ધીકરણના અંતે ચાર બાળકોષનું નિર્માણ થાય છે. સજીવોમાં વૃદ્ધ વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં સમવિભાજન મદદરૂપ છે. સજીવોમાં પ્રજનન માટે જરૂરી જન્યુ કોષોના નિર્માણ માટે અર્ધીકરણ આવશ્યક છે. ત્યાર પછી આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. એમાં વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત. તો વનસ્પતિ કોષમાં હરિત હરિતકણ હોય છે, પ્રાણી કોષમાં હરિતકણનો અભાવ છે. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, પ્રાણી કેન્દ્રમાં તારા કેન્દ્ર હોય છે. તેમાં કોષ દિવાલ હોય છે, તેમાં કોષ દિવાલનો અભાવ હોય છે. રસધાની વનસ્પતિ કોષમાં મોટા કદની હોય છે અને પ્રાણી કોષમાં રસધાની નાના કદની હોય છે. ત્યાર પછી કોષરસ પટલનું સ્થાન, કાર્ય અને લાક્ષણિકતા જણાવો. કોષરસ પટલનું સ્થાન. કોષરસ પટલ એ કોષનું સૌથી બહારનું આવરણ છે. પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે હોય છે, જ્યારે જીવાણુ કોષ અને વનસ્પતિ કોષમાં તે કોષ દિવાલ અંદરની તરફ આવેલું હોય છે. લાક્ષણિકતા. કોષરસ પટલ જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. કાર્યો. તે કોષને બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. તે કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. તેનું મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષની બહાર નીકળતા દ્રવ્યોનું નિયમન છે. તે ઓ ટુ અને સીઓ ટુ જેવા વાયુઓના પ્રસરણ દ્વારા પ્રસાર થાય છે. તેમાંથી પાણીના અણુઓ આસૃતિ દ્વારા પસાર થાય છે. ત્યાર પછી પંચ્યાસી, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર સમજાવો. એમાં સાંદ્રતાના પરસ્પર સાંદ્રતાના ધોરણે દ્રાવણોના ત્રણ પ્રકાર છે: સમસાંદ્ર દ્રાવણ, અધોસાંદ્ર દ્રાવણ અને અધિસાંદ્ર દ્રાવણ. એમાં પહેલું છે, બંને બંને દ્રાવણોની સાંદ્રતા એક સરખી હોય છે. બંને દ્રાવણમાં પાણીની સાંદ્રતા સરખી હોય છે તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે.
અધોસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય છે, જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા વધારે હોય છે તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. અધિસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં વધુ હોય છે, જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં ઓછું પણ ઓછું પાણી હોય પાણી હોય તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. ત્યાર પછી કણાભ સૂત્રનું સ્થાન અને તેના કાર્ય. તો કણાભ સૂત્ર કણાભ સૂત્ર બે આવરણ ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે અને અંતઃ આવરણ આવરણ ઊંડા અંતઃપ્રવર્ધો ધરાવે છે. આ અંતઃપ્રવર્ધો એટીપી નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. વિશેષતા: કણાભસૂત્ર અદ્ભુત અંગિકા છે. તે પોતાનું આગવું વલયાકાર ડીએનએ રિબોઝોમ્સ ધરાવે છે. આથી પોતાના કેટલાક પ્રોટીનનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે છે. કાર્ય: કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઊર્જા એટીપીના સ્વરૂપમાં કણાભસૂત્રો દ્વારા મુક્ત થાય છે. એટીપી કોષના ઊર્જા ચલણ તરીકે તેનું નિર્માણ કરતા કણાભસૂત્ર કોષના ઉર્જાઘર તરીકે ઓળખાય છે. ગોલ્ગી કાય પ્રસાધન વિશે ટૂંક નોંધ. સંશોધન: કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને સુવ્યવસ્થિત વર્ણન કર્યું છે. પ્રાણી કોષમાં અને વનસ્પતિ કોષમાં એમનું સ્થાન છે. રચના: તેમની રચના એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવેલી પુટિકાઓ આવેલી છે. આ પુટિકાઓને સિસ્ટર્ની કહે છે. તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે. ગોલ્ગી પ્રસાધનના પટલો કેટલીક વખત અંતઃકોશ રસજાળના પટલ સાથે જોડાયેલ હોય છે, જેથી તે જટિલ કોષીય પટલતંત્રનો ભાગ બનાવે છે. કાર્યો: અંતઃકોશ રસજાળ દ્વારા સંશ્લેષિત દ્રવ્યનું ગોલ્ગી પ્રસાધન દ્વારા પેકેજિંગ કરી કોષની અંદર તથા બહાર વિવિધ સ્થાનો તરફ મુક્ત કરવામાં આવે છે. નિપજોનું પેકિંગ, રૂપાંતર તેમજ સંગ્રહ કરવાના કાર્ય ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓમાં થાય છે. કેટલાક કિસ્સામાં સરળ શર્કરામાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ કરે છે. તે લાઇસોઝોમ અંગિકા નિર્માણ સાથે સંકળાયેલી છે. પછી સંક્ષિપ્ત વર્ણન કરો. એમાં એ છે, સૂકા જલધારુને થોડા સમય ચોખ્ખા પાણીમાં રાખવામાં પછી ખાંડનું પાણીનું ટીપું નાખવામાં આવે તો સૂકા જલધારુને પહેલાં થોડો સમય ચોખ્ખા પાણીમાં રાખવામાં ત્યાર ત્યારે તે પાણી શોષીને ફૂલે છે અને તે અંતઃ આકૃતિ દર્શાવે છે. ત્યારબાદ ખાંડના દ્રાવણમાં મૂકવામાં આવે તો બાહ્ય આકૃતિ દ્વારા પાણી ગુમાવીને ચીમળાઈ જાય છે. બી, રક્તકણને મીઠાના સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે તો રક્તકણને મીઠાના સાંદ્ર દ્રાવણ મૂકવા તો પાણી ગુમાવીને ચીમળાઈ જાય છે. ગોલ્ગી પ્રસાધનને કોષમાંથી દૂર કરવામાં આવે તો ગોલ્ગી પ્રસાધનને કોષમાંથી દૂર કરવામાં આવે ત્યારે ગોલ્ગી પ્રસાધનનું વિવિધ કાર્ય જેવા કે નિપજોનું પેકિંગ, સ્ત્રાવ, સંગ્રહ, જટિલ શર્કરાનું નિર્માણ, લાઇસોઝોમનું નિર્માણ વગેરે અટકી જાય છે.
નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં નેવ્યાસીમું, વનસ્પતિ કોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો એમાં આ રીતની તમારે આકૃતિ દોરવાની છે. અંગિકાઓ લાઇસોઝોમ, અંતઃકોષરસ, હરિતકણ, કોષ કેન્દ્ર, ગોલ્ગી પ્રસાધન, કોષ કેન્દ્ર પટલ, કોષરસ પટલ, કોષની દિવાલ, કણાભસૂત્ર, રિબોઝોમ્સ, હરિતકણ, કોષરસ અને લીસી અંતઃકોષરસ જાળ. ત્યાર પછી પ્રાણી કોષની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો એમાં ગોલ્ગી પ્રસાધન, કોષરસ પટલ, તારા કેન્દ્ર, લાઇસોઝોમ, રિબોઝોમ્સ, કણાભસૂત્ર, કોષરસ, કોષ કેન્દ્ર, કોષ કેન્દ્ર પટલ, લીસી અંતઃકોષરસ જાળ આ રીતની દોરવાની થશે. પ્રાણી કોષમાં આવેલી તમામ અંગિકાના નામ લખી દરેકના કાર્ય. તો અંતઃકોષરસ જાળ પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે છે. રિબોઝોમ્સ પ્રોટીનનું સંશ્લેષણ કરે છે. ગોલ્ગી પ્રસાધન નિપજોનું પેકેજિંગ, રૂપાંતર તેમજ સંગ્રહ કરે છે. લાઇસોઝોમ કાર્બનિક દ્રવ્યનું પાચન કરે છે. કણાભસૂત્રો એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. રસધાની કોષમાં વધારાના પાણી અને નકામા પદાર્થનું ત્યાગ કરે છે. ત્યાર પછી બાણુંમું છે, માહિતીને અનુરૂપ અંગિકાના નામ લખો. એમાં કોષનો પરિવહન માર્ગ અંતઃકોષરસ જાળ, કોષનું શક્તિઘર કણભસૂત્ર, પછી ગોલ્ગી પ્રસાધન, કોષની પાચક કોથળી લાઇસોઝોમ, કોષનું રસોડું હરિતકણ હરિતકણ અને કોષનો નિયામક એકમ કોષ કેન્દ્ર. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ નવના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો એની લિંક આપેલી છે અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવાથી તમને પીડીએફ મળી જશે.